સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના દરિયા કિનારો ધોવાઈને આગળ વધતા પ્રકૃતિમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. એક સમયે ખંભાતનું બંદર સમગ્ર મધ્ય ગુજરાતમાં સડક રસ્તાના અભાવને કારણે સમુદ્રી વેપારથી ધમધમતું હતું. તમામ સમુદ્રી વેપાર આ બંદરેથી થતા ખંભાત જાહો જલાલીથી ભરપૂર હતું. પરંતુ બીજા વિશ્વયુદ્ધ બાદ સમુદ્રી વેપાર પર પણ બંધ થતા તેમજ ખંભાત ખાડીને કારણે કાપ ભરાવાને કારણે દરિયો દૂર ચાલી ગયો હતો, જેના કારણે સમુદ્રી વેપાર સાવ બંધ થઈ ગયા હતા. આની અસર ખંભાતના વેપારીઓ ઉપર પડતા વેપારીઓ પણ અન્ય શહેરમાં સ્થાયી થઈ ગયા હતા. પરંતુ ગ્લોબલ વોર્મિંગની અસર કહો કે પ્રકૃતિનો બદલાવ કહો, પણ હાલમાં દરિયામાં ભરતીના પ્રવાહની ગતિ વધવા પામી છે અને કિનારા તરફથી માટીની મોટી ભેખડો દરિયામાં પાણીમાં તૂટી રહી છે અને દરિયાનું પાણી શહેર તરફ આગળ વધી રહ્યું છે, જેને કારણે લોકોમાં પણ ચિંતાનો માહોલ ઊભો થવા પામ્યો છે. ત્યારે તંત્ર પણ એક્શન મોડમાં ચાલી રહ્યું છે. હાલ ખંભાત પાલિકાએ લોકોને દરિયા કિનારે નહીં જવા સૂચના આપી છે અને બોર્ડ મારવામાં પણ આવ્યા છે, જ્યારે તટ રક્ષક દળના જવાનોને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ખંભાત શહેર નજીક આવેલા દરિયાના પાણીમાં ભરતી ઓટની પ્રક્રિયાના કારણે સમયાંતરે દરિયાના પાણી રહેણાંક વિસ્તાર તરફ ધપી આવતા હોવાનું જાણવા મળેલ છે. ખંભાત શહેર સહિત ચૌદ ગામોમાં દરિયાના પાણી વર્ષો બાદ પરત ફર્યા છે. ત્યારે અગાઉ રાધારી વિસ્તારમાં દરિયો અગાઉ દસ કિલોમીટર જેટલો દૂર જતો રહ્યો હતો, જેથી શહેરીજનો અને પર્યટકોને દરિયાને નજીકથી જોવા માટે દૂર સુધી જવું પડતું હતું. હાલ દરિયાના પાણી કિનારાથી માત્ર આઠસોથી નવસો મીટરના અંતરે આવી ગયા છે, ત્યારે સમગ્ર તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. જેમાં ખંભાતના અખાતમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો હાલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખંભાત નગરપાલિકા દ્વારા તેમજ શહેર ખંભાત પોલીસ તંત્ર દ્વારા પણ શહેરીજનો અને પર્યટકોને દરિયા કિનારા તરફ ન જવા માટે કડક સૂચનાઓ આપવામાં આવે છે.
આણંદ જિલ્લામાં આવેલું ખંભાત ખંભાતના દરિયા કિનારે સાગર તટના જવાનોએ અમને ખંભાત નગરપાલિકાને જાણ કરેલી કે જે ભરતીના સમયે પાણી આવે છે ત્યારે ભેખડો ઘસી પડવાની ઘટનાઓ બની છે અને ઊંડા ઊંડા ત્રીસ ત્રીસેક ફૂટના ખાડાઓ થઈ ગયા છે. એના અમે આ ખંભાત નગરના સલામતી, નગરજનોની સલામતી અને એ લોકોને જોખમ ના થાય એના માટે અમે લોકોએ ત્યાં આગળ અ, દરિયા કિનારે ત્રણ સાઇન બોર્ડ લગાવ્યા છે કે ભાઈ, કોઈ અંદર જવું નહીં, કારણ કે ત્યાં આગળથી નીચે જમીનનું અ, લેવલ કેવું છે કે ઓછું છે, એટલે કોઈ જવું નહીં. એના અમે બેનરોય માર્યા છે અને સાગર તટના રક્ષકો રક્ષકોને અમે જણાવેલું કે કોઈ આવે તો કોઈને જવા પણ નહીં દેવાના.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.